તો કેમ છો ગુજરાતી મિત્રો, ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો હાલની વાત કરીએ તો અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણી અને જે ગૌતમ અદાણીના પુત્રના લગ્ન ફાઇનલી થઈ ગયા છે. સાથે આ લગ્નમાં મિત્રો કંઈક એવું થયું જેને જોઈ તમારા પણ હોશ ઉડી જશે. તો મિત્રો ગૌતમ અદાણીના પુત્ર જીત અદાણીના લગ્ન પૂર્ણ થઈ ગયા છે, જેમાં ગૌતમ અદાણી ખુદે સોશિયલ મીડિયામાં આવીને કીધું હતું કે મારા પુત્રના લગ્ન થવા જઈ રહ્યા છે. પરંતુ અત્યારે જો વાત કરવામાં આવે તો ગૌતમ અદાણીનો પુત્ર એટલે કે જીત અદાણીના લગ્ન પોતાની સમાજની અંદર થયા છે કે આંતરજ્ઞાતીય લગ્ન થયા છે, આજના વિડીયોમાં એ પણ હું તમને જણાવીશ, એટલા માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. સાથે તમને જણાવીશ કે કરિયાવરમાં શું શું આવ્યું છે એ પણ તમને જણાવીશ, આટલા માટે ખાસ કરીને વિડીયોના અંત સુધી મિત્રો બન્યા રહેજો. જો મિત્રો સૌથી પહેલા વાત કરીએ તો ગૌતમ અદાણીનો પુત્ર જીત અદાણી અને તેમના ધર્મપત્ની જેમનું નામ દીવા જયમીન શાહ જાણવામાં આવી રહ્યું છે. તો હવે આપણે વાત કરીશું કે શું ખરેખર અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણીના પુત્રના લગ્ન તેમની સમાજમાં કર્યા છે કે અન્ય સમાજમાં? તો મિત્રો તમને જણાવી દઉં કે તેના લગ્ન અદાણી સમાજમાં જ કરવામાં આવ્યા છે. સાથે દીવાના પિતા જયમીનભાઈ ખૂબ મોટા ઉદ્યોગપતિ છે. સાથે મિત્રો તમને જણાવી દઉં કે તેઓ ડાયમંડનો બિઝનેસ કરે છે અને આ વ્યક્તિને ભારતના ઘણા લોકો ઓળખે છે. પરંતુ મિત્રો અહીં જાણવાનું એ છે કે જે લગ્ન થયા છે એના વિશે કોઈને ખબર ન પડી. ખરેખર મિત્રો કહેવું પડે હો. બાકી મિત્રો તમને ખબર જ છે કે આજકાલના લોકો લગ્ન કરે છે એમાં બહુ ખર્ચો કરે છે અને ઘણા દિવસો સુધી તેમના લગ્નની ચર્ચા ચાલે છે. પરંતુ જો મિત્રો આ પરિવારની વાત કરીએ તો કોઈને ખબર ન પડી કે તેમને ત્યાં લગ્ન છે. સાથે લગ્નની પહેલી ઝલક તમે તમારી સ્ક્રીન ઉપર જોઈ શકો છો, જેમાં લગ્ન અને ફૂલહારની પ્રક્રિયા ચાલુ છે. તેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો આવી રીતે થયા ગૌતમ અદાણીના પુત્રના લગ્ન. જી હા મિત્રો, તમને પણ જોઈને મજા આવી ને? તો મિત્રો આજ માટે આટલું જ, મળીશું એક નવા ટોપિક સાથે. ધન્યવાદ.